નમસ્કાર મિત્રો, Study With Pravin YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગ્રામસભા વિશે વિગતે ચર્ચા કરવાની છે. ગ્રામસભા એટલે 73મો બંધારણીય સુધારો, જે 1993માં અમલમાં આવ્યો અને ગુજરાત સરકારે એક્ટ બનાવ્યો, પંચાયત અધિનિયમ 1993 અંતર્ગત ગ્રામસભાને કાયદાકીય માન્યતા આપવામાં આવી. આપણને એમ થાય કે કાયદાકીય માન્યતા એટલે શું? તો ગ્રામસભાની જે જોગવાઈઓ છે એ કાયદા અંતર્ગત બંધન કરતા રહેશે પંચાયતને. ગ્રામ કક્ષાના કોઈ પણ કાર્યો ગ્રામસભાની મંજૂરી વગર કરી શકાશે નહીં. ગ્રામ કક્ષાના કોઈ પણ કાર્ય માટે ગ્રામસભાનો ઠરાવ જોઈશે જ. ગ્રામસભાના સભ્યોની વાત કરીએ તો ગામની મતદાર યાદીમાં જેટલા પણ નામ હોય, જેમાં સ્ત્રી હોય કે પુરુષ હોય, બધા જ ગ્રામસભામાં ભાગ લઈ શકે. ટૂંકમાં ગામના તમામ મતદારો જે મત આપે છે તે ગ્રામસભામાં ભાગ લઈ શકે છે. તો દર્શક મિત્રો, આપણે એ સમજવું જોઈએ કે ગ્રામસભાને કેટલી મોટી સત્તા આપેલી છે. ગુજરાત પંચાયત અધિનિયમની જોગવાઈ મુજબ ગ્રામસભાને ભલામણ કરનારી સંસ્થા કહી છે. ભલામણ કરનારી એટલે કોઈ પણ કામ ગામમાં કરવાનું થતું હોય તો એની ભલામણ ગ્રામસભા કરશે. હવે વાત કરીશું કે ગ્રામસભા કેવી રીતે અને કેટલી મળે. તો કાયદાકીય રીતે વર્ષમાં બે ગ્રામસભાની જોગવાઈ છે. પહેલી ગ્રામસભા 1 એપ્રિલથી 1 મે દરમિયાન અને બીજી ગ્રામસભા ડિસેમ્બર મહિનાના પહેલાં કરવામાં આવે છે. પણ ગુજરાત સરકારે ખાસ કરીને 4 ગ્રામસભાઓ વર્ષ દરમિયાન કરવી એવો પરિપત્ર કર્યો અને એ ચારેય ગ્રામસભાના દિવસો પણ નક્કી કરેલા છે. પહેલી ગ્રામસભા 1 મે, જે દિવસે ગુજરાતનો સ્થાપના દિવસ છે. બીજી ગ્રામસભા 15મી ઓગસ્ટે, ત્રીજી ગ્રામસભા 2 ઓક્ટોબર એટલે કે ગાંધીજીનો જન્મદિવસ છે તે દિવસની આસપાસ, અને ચોથી 26મી જાન્યુઆરીની આસપાસ. હવે ગ્રામસભાની કેટલીક જોગવાઈઓ વિશે વાત કરીશું. તો ગ્રામસભાની બેઠક વ્યવસ્થા હંમેશા નીચે હોવી જોઈએ, જમીન ઉપર. ગ્રામસભા રાત્રે ના યોજાવી જોઈએ. ગ્રામસભા જાહેર સ્થળોએ યોજવી જોઈએ, પ્રાઇવેટ સ્થળોએ નહીં. ગ્રામસભામાં આવનાર તમામ વ્યક્તિઓને રજૂઆત કરવાનો અધિકાર છે. સામાન્ય ગ્રામસભાની જાણ લોકોને 7 દિવસ પહેલાં વિવિધ માધ્યમથી કરવાની હોય છે, જેમ કે ઢોલ વગાડીને, સાત પાડીને, ઢંઢેરો પીટીને.
ગ્રામસભામાં તમારે જે પ્રશ્નો રજૂ કરવાના હોય તો એ તમે અગાઉથી લખીને પંચાયતમાં મોકલી શકો છો. ગ્રામસભાના અધ્યક્ષ હોદ્દાની રૂએ સરપંચશ્રી હોય છે. ગ્રામસભા બોલાવવાની સત્તા સરપંચને આપેલી છે. સરપંચ એની તારીખ નક્કી કરશે અને એને 7 દિવસ પહેલાં લોકોને જાણ કરશે. હવે એમ બને કે તાત્કાલિક ગ્રામસભા બોલાવવાની જરૂર પડે તો શું કરવું? તો એના માટે 7 દિવસ નહીં પણ 3 દિવસ પહેલાં ગામના લોકોને જાણ કરી ખાસ ગ્રામસભા બોલાવી શકો. હવે વાત કરીશું ગ્રામસભાના કોરમ વિશે. તો ગ્રામસભામાં કેટલા લોકો આવે તો ગ્રામસભા માન્ય ગણાય એવો પ્રશ્ન તમારા મનમાં થાય, જેને કોરમ કહેવાય. તો ગામની વસ્તીના કુલ 10% લોકો હાજર રહે, એટલે કે 1000 લોકોની ગામની વસ્તી હોય તો 100 લોકો ગ્રામસભામાં હાજર હોવા જોઈએ, અથવા ઓછામાં ઓછા 50 લોકો હાજર હોય તો ગ્રામસભાનું કોરમ ગણાય અને ગ્રામસભા માન્ય ગણાય. પરંતુ એક વાત યાદ રાખવાની છે, 73મા બંધારણીય સુધારામાં જેમ 33% મહિલા અનામત હતી અને પછી આપણા ગુજરાત સરકારે આનંદીબેનની જે સરકાર હતી તે દરમિયાન 50% મહિલા અનામત કરી છે. એટલે કુલ સભામાં 17 મહિલાઓ હાજર હોવી જોઈએ, નહીં તો ગ્રામસભાનું કોરમ પૂરું થયું ગણાશે નહીં અને ગ્રામસભા રદ થશે. હવે ગ્રામસભામાં ચર્ચા શું થશે? તો એનો જે એજન્ડા નક્કી કરેલો હશે એ મુજબના પ્રશ્નો રજૂ થશે. ગ્રામસભાના અધ્યક્ષ સરપંચ અને સેક્રેટરી તલાટી કમ મંત્રી હોય છે. તલાટી કમ મંત્રી ગ્રામસભામાં થયેલી રજૂઆતો, ઠરાવો બધાની કાર્યનોંધ કરશે અને બધી માહિતી ઉપલી કચેરી સુધી પહોંચાડશે અને એનું ફોલોઅપ પણ કરવાનું રહેશે. હવે કોઈ કારણોસર ગ્રામસભામાં સરપંચ ગેરહાજર હોય તો શું ગ્રામસભા રદ થાય? ના, સરપંચની જગ્યાએ ઉપસરપંચને અધ્યક્ષ બનાવવામાં આવે છે અને ગ્રામસભાને ચાલુ રાખવામાં આવે છે. હવે એવું બને કે ઉપસરપંચ પણ ગેરહાજર હોય તો અડધો કલાક રાહ જોવાની રહેશે અને ત્યારબાદ જે સભ્યો હાજર હોય એમાંથી એકને અધ્યક્ષ બનાવી આગળની કાર્યવાહી શરૂ કરવાની રહેશે. હવે મિત્રો, એક ખાસ વાત જાણવા માગીશ કે જે આદિવાસી વિસ્તારો હોય છે ત્યાં સ્પેશિયલ ગ્રામસભા યોજાય છે. આદિવાસી વિસ્તારો એટલે પૂર્વ પટ્ટી કહે છે, જેમાં 18 જિલ્લાઓ છે, દાંતાથી લઈને કપરાડા સુધી. આ વિસ્તારો ડુંગરાળ અને છૂટા છૂટા હોવાથી પેસા એક્ટ અંતર્ગત ફળીએ ફળીએ ગ્રામસભા યોજવામાં આવે છે. પેસા એક્ટ શું છે એના વિશે અલગથી વીડિયો બનાવીને ચર્ચા કરીશું.
આમ ગ્રામસભા એ લોકશાહીનો પાયો છે. જેમ રાષ્ટ્રીય કક્ષાએ લોકસભા છે, જેમાં આપણે સંસદોને ચૂંટીને મોકલીએ છીએ, રાજ્ય કક્ષાએ વિધાનસભા છે, જેમાં આપણે ધારાસભ્યોને ચૂંટીને મોકલીએ છીએ, એવી જ રીતે ગ્રામસભામાં આપણા જે ગામના લોકો છે એ વગર ચૂંટણી લડે ગ્રામસભાના સભ્યો છે. એટલે તમે સમજો કે ગ્રામ કક્ષાએ લોકશાહીના મજબૂત પાયા માટે અને ગ્રામસભાના દરેક મતદારને સભ્ય બનાવેલ છે. હવે આપણે એનું મહત્ત્વ સમજતા નથી, કારણ કે આપણે ગ્રામસભામાં જતા નથી. ખરેખર ગ્રામસભામાં જવું જોઈએ અને આપણે આપણો મત ત્યાં રજૂ કરવો જોઈએ, કારણ કે આપણો અધિકાર છે, આપણને મળેલી સત્તા છે, આપણને મળેલો પાવર છે, જેનો ઉપયોગ કરવો જોઈએ અને ત્યારે જ ગામનો વિકાસ થઈ શકશે. હવે આપણને એવું થાય કે ગ્રામસભા બોલાવી, અમે ગ્રામસભામાં ગયા, પણ અમે રજૂઆત કરી એવા કાર્યો તો વર્ષ દરમિયાન થયા જ નથી. તો દર્શક મિત્રો, મેં અગાઉ જણાવ્યું તેમ ગ્રામસભા ભલામણ કરનારી સંસ્થા છે. આપણે જે રજૂઆતો ઠરાવો કરાવ્યા હોય તે ઉપલી કચેરીએ જાય છે. હવે ઉપલી કચેરી નક્કી કરે છે કે જે ઠરાવો, રજૂઆતો કે કામો આવ્યા એની ગ્રાન્ટ છે કે નહીં, અને તબક્કાવાર અલગ અલગ ગામોની અંદર ગ્રાન્ટ ફાળવીને એ કામો કરાવે છે. પણ જો આપણે એ કામો કરાવવાનો ઠરાવ જ નહીં કરાયો હોય તો કોઈ કામ થવાના જ નથી. એટલે હંમેશા ગ્રામસભામાં જવું જોઈએ અને કામો સૂચવવા જોઈએ. તો દર્શક મિત્રો, જ્યાં સુધી ગ્રામસભા મજબૂત નહીં હોય ત્યાં સુધી લોકશાહી મજબૂત થવાની નથી. આ મજબૂત કરવાની જવાબદારી ગામના લોકોની, ગ્રામ પંચાયતના સરપંચ અને સભ્યોની છે. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયોને વધુથી વધુ શેર કરજો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. જય હિન્દ.